આ કહી દીધું તમને, અઠવાડિયું બંધ થશે. આ વેકેશન વેકેશન જહે તેલ લેવા. તમારા સફારી પાર્ક ને ન્યુટ્રિશન પાર્ક ને સ્ટેચ્યુ ઓફ યુનિટી બધું બંધ થયા. આ કહી દીધું. અમે આમાં ન્યાય આપો બાકી.
બધા
તમે આમાં બિલકુલ યાર, આટલું બધું થયું છે હજુ
ટ્રાઇબલ મ્યુઝિયમ આજે પાંચ પાંચ છ છ વર્ષથી હજુ બની નહીં રહ્યું.
તો પછી છ વર્ષથી હજુ બનતું નથી. કરી દીધા હતા એવું કીધું પેલા ને બહુ માર માર્યો, ઢોરમાં પુષ્કળ માર માર્યો.
નહીં, એ તો શરીર ઉપર ઈજા જતા દેખાય છે અને છે ડૉક્ટરે ડૉક્ટર જોડે
હા, એટલે તમે છે ને જે પણ આ નોટ આ પ્રોજેક્ટ જે વિભાગમાંથી આવતા હોય એના ઓથોરાઇઝ અધિકારી અને જે સંભાળતા હોય એના આરએમબી હોય તો એને આરએમબીના નોડલ અધિકારી ને એજન્સીના મેઇન વ્યક્તિ.
ના, એમને છે.
આલતુ ફાલતુ સાથે કોઈ અમે વાત નહીં કરીશું. એ લોકો અહીંયા આવશે અને પરિવાર માટે એ લોકો માનવતાની રીતે શું કરવા માગે છે એ અમને વાત કરે, પછી અમે પંચક્યાસ પણ કરીશું, ડેડ બોડીનું પીએમ પણ કરીશું, પછી અમે અગ્નિ સંસ્કાર કરીશું. બે દિવસ ત્રણ દિવસ લાગશે, તમને કોઈ ઉતાવળ નથી. એકને એક છોકરો હતો, એ પરિવારને ન્યાય મળવો જોઈએ. એના મમ્મી પપ્પા એકલા છે, એટલે એ તમે હવે તપાસ અધિકારી તરીકે એમને શોધો અને બોલાવો. અમે અહીંયા જ છે, દવાખાને જ છે. આગળની કાર્યવાહી એમાં
એમાં ધરપકડ કોની કોની થઈ?
જે મારવા વાળા હતા એની છે.
ધરપકડ એટલે હાલ હાલ પૂરતા જઈ અને
ના ના એજન્સીને
ના ના, એમાં એવું
એજન્સી ખરી?
રણજીતભાઈ, એજન્સી એજન્સી તમે મને પહેલા કોપી બતાવો, અમે જોઈ લઈએ છીએ વ્યક્તિઓ કોણ છે,
હા, એજન્સીમાં.
બિલકુલ બિલકુલ
એમની સાથે વાત કરી લઈએ, કોણ એજન્સીને આ કોન્ટ્રાક્ટ આપ્યો છે, એનું નામ આમાં છે કે નથી, બરાબર?
બિલકુલ.
જે અધિકારી આમાં લાયઝનિંગ અધિકારી છે એનું નામ આમાં છે કે નથી, બરાબર છે ને? એટલે અમને તો અનુભવ છે. મારા ઘરે એક બનાવ નહોતો બન્યો, છતાં આમણે મારા પત્નીને, મારી બહેનોને, મારા બહેનોના જમાઈને નવ જણને ઉચકી લાવ્યા હતા. એટલે આવી રીતના આમાં બી બધા જ આવશે, એ પહેલા તમે લઈ લો, નહીં તો અહીંથી અમે છે ને કરવા નહીં દઈએ. હા, આ તમને કહી દીધું ને જેમ મોડું કરશો ને, હમણાં અમે બોલાવીએ છીએ બધાને, પછી એમ મોડું લોકો અહીંયા બહુ મોટા.
ના ના, બિલકુલ. એ તો ચૈતરભાઈ, આ હું તમને એક સત્ય વાત કરું કે જો ત્રણસો બે જેવી મેટર હોય,
ના ના, એ બધું અમારે નથી સમજવાનું ભાઈ. કાયદા કાયદા ગૂંચમાં છે ને અમે બધું.
કાયદાની બહાર તો હું ન જઈ શકું ને.
પણ આને બોલાવી લો તમે.
હા, એ બરાબર.
હા, તપાસ અધિકારીમાં તમે છો.
ના, મારી ડીવાયએસપી સાહેબ
ના, એ છે, એમાં એટ્રોસિટી એક્ટ લાગશે એટલે ડીવાયએસપી સાહેબ ડીવાયએસપી સાહેબ છે તપાસ શર્મા સાહેબ અત્યારે હાલ સાહેબ.
હા, ચૌધરી સાહેબે બોલાવી લો. હા, એમને બોલાવી લો, એમને કહું ઓથોરાઇટીને બોલાવે છે ભાઈ. આ તો ગઈકાલે એક દીપડાએ ફાડી ખાધું, બરાબર? અમે ગઈકાલે આવ્યા એટલે એમણે કીધું કે ભાઈ અમે પાંચ લાખ રૂપિયા એમને. અલા ભાઈ, વ્યક્તિનો જીવ ગયો છે ને, અમારે કઈ બે લાખ ને પાંચ લાખમાં વ્યક્તિ જીવ મળે છે? અમારા માણસોની કે બે પાંચ લાખ અમે પૈસા હારું થોડા કરીએ છીએ. એનો પરિવાર છે ને આ બધો, તો અમારે રોજના હું આજ બેઠવાનું છે અમારા વિસ્તારોમાં. દીપડા લાવીને ઘડીકમાં છોડી દે, એ માણસોને ફાડી ખાઈ જાય, આવા બહારના લોકો આવે અમારા માણસોને બાંધી બાંધીને મારે. બિલકુલ નહીં ચલાવીએ. તમે એવું નહીં, ગંભીરતાથી લો ને બોલાવો.
નહીં, ગંભીરતાથી
નોડલ
ગંભીરતાથી જ લીધી છે, એમાં કોઈ
છે એટલા માટે છે કે
નોડલ અધિકારીને બોલાવો અને એજન્સીને બોલાવો.
બિલકુલ.
ત્યાં સુધી અહીંયા પંચક્યાસ નહીં થશે કે પીએમ નહીં થશે કે ડેડ બોડી અમે નહીં સ્વીકારીશું. ને અમે બધા સંગઠનોને હમણાં જાણ કરીને પછી બોલાવીશું. પછી બે ચાર દિવસ લાગશે, અમને વાંધો નહીં, અહીંયાથી અમે નહીં હટીશું. આ તમને કહી દીધું.
એ બધી તપાસ થશે ને, એક એક વસ્તુની થશે.
નોડલ અધિકારી બધાના નામ જોઈએ એમાં. ના ના, બિલકુલ નહીં. એ તમે પેલા એડ કરો.
હા, આવી રીતના ભાઈ ભીનું સંકેલવાનું ચાલશે નહીં. હા, બિલકુલ નહીં ચાલે. એમાં તમે મજૂરોનું નાખી દેશો, અહીંયા સુપરવાઇઝરનું નાખી, એમની હાથે અમારે શું કરવાનું?
ન્યાય અપાવવાનું કામ જ છે ને અમારું. અમારું કામ છે ને ન્યાય અપાવવાનું છે.
હા, તો એ બતાવો એફઆઈઆર. તમને એક કલાકથી કેમ છું કે એફઆઈઆર બતાવો મને, મોબાઈલમાં મંગાવો.
હું છે એમાં એક
તમે કલાકથી તમને કેમ છું તો તમે ટાઈમ પાસ બિલકુલ નહીં કરો. હા, ગંભીરતાથી લો.
નહીં નહીં, અમે અમે શું કામ
એ તો એ તો જેલમાં જશે ને પગાર આપશે પેલો બેઠો બેઠો.
હા, તો પ્રાઇમરી અમને જે કે જે ફરિયાદી તો એના પૂરતું અમે
પેલા જેલમાં રહે પગારથી જેલમાં રહે ને ચાર્જશીટ પર છૂટી જવાના, અમને નથી ખબર. એટલે બધું તમે પેલા એ કરો.
એ તો કેસ ઢીલો પણ થઈ જાય, એકદમ કેસ ઢીલો થઈ જાય, કશું ના ચાલે.
હા, બિલકુલ નહીં ચાલે નહીં તો પછી જોજો આગળના કાર્યક્રમો ચાલુ કરીએ છીએ અમે, બધું બંધ થશે.
પછી
આ કહી દીધું તમને, અઠવાડિયું બંધ થશે. આ વેકેશન વેકેશન જાય તે લેવા. તમારા સફારી પાર્ક ને ન્યુટ્રિશન પાર્ક ને સ્ટેચ્યુ ઓફ યુનિટી બધું બંધ થયા, કહી દીધું. અમે આમાં ન્યાય આપો બાકી.
બધા
તમે આમાં બિલકુલ યાર આટલું બધું થયું છે
પ્રોજેક્ટ નતા તોય એના આદિવાસી જીવતા હતા જ, કઈ મરી નતા ગયા.
તો પછી છ વર્ષથી હજુ બનતું નથી.
આ બધા પ્રોજેક્ટો લાવીને તો બધાને હેરાન કરી નાખ્યા.
હા, શું થયેલું?
અમારે
એવું એ લોકો બોલાવેલા? કેટલા જણ હતા?
અમે જાય છે ને
ના, મારવા વાળા કેટલા જણ હતા?
સો જણ જેવો, છ
કેટલા? છ જણ હતા. પછી સેના સેનાથી માર માર્યો છે?
લાકડી ને બધું
બાંધીને માર્યા છે?
મારે
બાંધીને, કપડા કડા કપડા કઢાવીને?
કપડના પહેરેલા.
એવું. ક્યાં ક્યાં વાગેલું છે?
આ હાથ ફ્રેક્ચર છે.
આ હાથ આખું ફ્રેક્ચર છે.
પાછળ
ઓહો, પુષ્કળ માર માર્યા છે. સળિયા અને દંડાથી, પાઇપોથી માર્યા છે, લોખંડની પાઇપોથી.
આ બાજુ લોખંડની પાઇપ.
ને ગુપ્તાંગમાં બી માર્યા છે. એવું, ગુપ્તાંગમાં બી માર્યા છે. હમ હમ હા, બસ બસ બસ, કઈ નહીં, ચિંતા નહીં કરતો. હા, છે અમે તારી સાથે. હા કે હા, કઈ નહીં, એકવાર હારો થઈ જશે. હા કે એમને તમે એમના ફાધર
એમના મમ્મી
એમને કઈ રીતના બોલાયેલા?
એટલે સવારમાં ખબર થઈ ને.
બોલા.
હા, શું થયેલું માસી?
હા, હવે હું એની ભાભી થઉં છું, આ એના મમ્મી પપ્પા થાય છે.
હા
અને આમાં એવું થયેલું કે જે કેવડિયા ગામનો જે છોકરો ઓફ થઈ ગયો ને, એ છોકરીએ કંઈ એને હવે શું દૂધ મંગાવ્યું હતું એવું કહે છે એ લોકો એમ.
હા હા હા
એટલે પછી એ કેવડિયા ગામ ગયો એ સાત આઠ વાગે ગભરાણાથી લગભગ. પછી એ પછી એને રિંગ કરવાની કઈ આદત છે પેલા છોકરા જોડે, તો હું ચોખ્ખું જ કહું છું મેં તમને.
હા હા,
એટલે એ લોકો આ કઈ કરવા એ બાજુ સાઈડ પર ગયેલા. હવે ગભરાની સામે છે, અડધા કિલોમીટરના અંતરે છે.
બરાબર.
હવે અમારા ગામનું છે તો એ ત્યાં જઈને જાય જ ને એ જે બી અને કદાચ એમણે કંઈ ભૂલ કરી હશે કદાચ, હા, અને કદાચ એમણે ભૂલ કરી હોય તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદી આપવી જોઈએ એમને.
હા હા, એ તો ને બે ને આપણું જ છે ને, વિસ્તાર આપણો છે, લોકો આપણા છે, જમીન આપણી છે. હા હા, એમણે ફરિયાદ કરવું જોઈએ ને.
પછી એમને આટલું બધું મરાય ના ને. આ તો આ લોકોનો અમને કેવું કે પાંચ વાગે ફોન આવ્યો સવારમાં કે અમારા ગભાણા ગામનો એક છોકરો ત્યાં નોકરી કરે છે, એને ફોન કર્યો કે ભાભી, આ તમારા ઘરનો છોકરો આ રીતના અહીંયા છે, બેભાનમાં પડી પડી રહેલો છે અને કેવડિયા ગામનો જે
હા હા, અહીંયા પગ મૂક. હા હા,
બસ પગ ના મુકાય તો વાંધો.
છોકરો છે એ સંતો ઓફ થઈ ગયો એમ.
બસ બસ બસ, એમ જ બે, એમ જ બે.
એટલે પછી અમે તાત્કાલિક અમે પછી આવ્યા દવાખાનામાં.
લાડી પકડ પેલી ચાય.
બરાબર બરાબર.
હા, અને જે કે હા, આ તો દવાખાનામાં નીચે હતો આ છોકરો બેભાન જેવો.
એટલે ત્યાં પડેલા હતા. બરાબર. ચેર કાઢી લો. એ ડોક્ટર
અને જે પેલા કેવડિયા ગામના ઓફ થઈ ગયા ને એમને અમે જાણ કરી.
પૂછી લો ને કે જરાક આ તકલીફ પડે.
કેવડિયા ગામમાં જે ઓફ થઈ ગયા ને છોકરો, કે આને પૂછ્યું કે એનું શું નામ છે એમ, કે એનું આ નામ છે.
હા
તો પછી અમે એક બેનનો અમારા પાસે સંપર્ક હતો, એને અમે ફોન કર્યો કે આ રીતના છોકરો અહીંયા મળી ગયો છે ને એને પોસ્ટમોર્ટમમાં મૂકેલો છે, એટલે તમે જાણ કરો એમ.
હા, કઈ નહીં, આની સારવાર કરી લો, અમે અહીંયા છે બધા, આવીએ છે બધા.
ડાયરેક્ટ કરાવીએ છે ને ત્યાં એમનું કામ પણ બંધ કરાવીએ છીએ અહીંયાથી જ.
ના, એ તમારું કામ નથી, અમે પણ બેઠેલા છે ને, એ લોકો હાથે હું કરવાનું છે, અમે બેઠેલા છે. તમે ખાલી આને આની તમે દેખભાળ રાખો.
સારું.
હા, એમને શું કરવાનું છે તે અમે બેઠા છે ને. આપણે ડોક્ટરમાં કોણ છે? નિરંજન
આવે છે, હમણાં જ જતા રહ્યા.
શરૂઆતમાં સિવિલ હોસ્પિટલ ખાતે ગયા, જે વ્યક્તિને માર માર્યો છે એને ખોલીને આખું જોયું તો ખૂબ બેરહમીથી મારી છે. એમના પરિવાર ખૂબ જ વેદના અને દુઃખ અનુભવી રહ્યો છે. અહીંના લોકોમાં ખૂબ આક્રોશ છે. આ ભાઈને પણ હોસ્પિટલમાં એમની બોડી જોઈને આવ્યા તો ઝાડા પેશાબ કરાવી દીધા, એટલા ખતરનાક માર માર્યો છે. ત્યારે અમે કહીએ છીએ કે અમારા લોકો સામે આટલી બધી ધૃણા કેમ? વિસ્તાર અમારો, વસ્તી અમારી, જમીન અમારો, ત્યારે અમે હવે ચલાવવાના નથી. અમને ન્યાય નહીં મળશે તો આવનાર દિવસોમાં હજારોની સંખ્યામાં આદિવાસીઓ અહીંયા ભેગા થશે અને અમારે બંધના એલાનો પણ અમે આપવાના છે. એમને ન્યાય મળશે. આવતા આવતીકાલે પણ અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી બંધનું એલાન આપીશું. આવનારા દિવસોમાં પાંચ દિવસ, દસ દિવસ, જેટલા દિવસો થશે અમે બંધનું એલાન આપીશું. બોડી પણ અમે સ્વીકારીએ નહીં. જ્યાં સુધી પરિવારને ન્યાય નહીં મળશે ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારવાના નથી.
તંત્ર એક બાજુ કહી રહ્યું છે કે જવાબદારોને ધરપકડ કરી લીધી છે અને એફઆઈઆર થઈ ગઈ છે.
તંત્ર દ્વારા જે અહીંના મજૂર લોકો છે, સુપરવાઇઝર છે, એમની ધરપકડ થયેલી છે. જે વ્યક્તિનો આ કરોડોનો પ્રોજેક્ટ છે તો એ વ્યક્તિનું નામ કેમ એફઆઈઆરમાં નથી નાખ્યું? જે અધિકારી આ સંભાળે છે એનું નામ કેમ એફઆઈઆરમાં નથી? અને આટલો કરોડોનો પ્રોજેક્ટ હોય, બસો ને સત્તાવન કરોડનો ખર્ચો થયો છે, તો અહીંયા તમારે સીસીટીવી કેમેરા મૂકવા જોઈએ. અહીંયા કોણ આવે છે, કોણ જાય છે તે પણ તમે નથી મૂક્યા. એટલે છ વર્ષથી આ પ્રોજેક્ટમાં માત્ર ને માત્ર કરોડો રૂપિયા અહીંના ભાજપના લોકો કઈ રીતના સગે વગે કરે છે આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું. આજના આટલી દુઃખદ ઘટનામાં પણ કેટલાક રાજકીય નેતાઓ આને આને ભીલું ભીનું સંકેલવા માટે પોલીસ પર દબાણ કરી રહ્યા છે, પણ અમે એ ચલાવવાના નથી. જે પણ રાજકીય નેતા ભીનું સંકેલવા પ્રયાસ કરતા હોય એમને પણ આપના માધ્યમથી કહીએ છીએ કે આદિવાસી સમાજનો એક દીકરો મર્યો છે, એના પિતા એકને એક દીકરો ગુમાવીને બેઠા છે, એટલે એમને ન્યાય નહીં મળશે તો અમે આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું.
કયા રાજકીય નેતાની આપ વાત કરી રહ્યા છો? કોઈ નામ તો હશે ને?
છે રાજકીય નેતાઓના અહીંના એમના પરિવાર પર દબાણ હતું, ત્યાં સંજય તડવીને મળી આવ્યા, એમના ફાધરે કીધું કે અમારા પર દબાણ આવ્યું છે કે આને સમાધાન કરીએ, પૈસા આપીએ, પાંચ લાખ. હવે પાંચ લાખ અમારા વ્યક્તિની કિંમત છે. કાલે એક દીપડો ખાઈ ગયો, એના પાંચ લાખ આપ્યા એટલે વાત પૂરી થઈ જવાની. એટલે પાંચ લાખની વાત કરતા હતા. એટલે આદિવાસીનો વ્યક્તિ કંઈ પાંચ લાખનો નથી, પાંચ લાખમાં શું આવે છે? એટલે જે પણ વ્યક્તિ મૃત્યુ પામ્યો છે એને એક કરોડ રૂપિયા અને જે પણ વ્યક્તિ દવાખાને છે એને પચાસ લાખ રૂપિયાની વળતર આ એજન્સી અને નોડલ અધિકારી આપે એવી અમારી માંગણી છે.